હાલો, કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા હેપી, હેલ્ધી અને તંદુરસ્ત પણ હશો અને મસ્ત પણ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજનો આપણો વિડીયો છે પગની બળતરાના ઉપાયો. જો તમને પગના તળિયામાં બળતરા અથવા દુખાવાની સમસ્યા છે તો આ વિડીયો તમારા માટે છે. આજે આપણે ત્રણ અસરકારક અને સરળ ઘરેલું ઉપાય વિશે વાત કરશું, જે તમારી બળતરા માત્ર ત્રણ દિવસમાં ઘટાડશે. પગના તળિયામાં બળતરા થવાનું મુખ્ય કારણ છે લાંબા સમય સુધી ઊભું રહેવું અથવા શરીરમાં વધેલા ટોક્સિન અથવા એસિડિટી લેવલ. જો આ સમસ્યા સમયસર ઉકેલી લેવામાં ન આવે તો આ દિનચર્યાને અસર કરી શકે છે. પરંતુ ચિંતા કરશો નહીં, ઘરના સરળ ઉપાય સાથે આ સમસ્યાને હલ કરી શકો છો. પહેલો અને પ્રભાવશાળી ઉપાય છે ગરમ પાણીમાં નમક નાખી એમાં પગના તળિયા બોરવા. એક ટબમાં ગરમ પાણી ભરો, તેમાં બે ચમચી મીઠું ઉમેરો. પગને દસ પંદર મિનિટ તે પાણીમાં હલાવો. આ પગના સ્નાયુને શાંત કરી સમસ્યાને ઘટાડે છે અને બ્લડ સર્ક્યુલેશનને સુધારે છે. બીજો ઉપાય છે એપલ સાઇડર વિનેગરનું સેવન. એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી એસીવી અને એક ચમચી મધ ઉમેરો. આ મિશ્રણ રોજ સવારે ખાલી પેટે પીવો. એસીવી તમારા પીએચ લેવલને બેલેન્સ કરે છે અને શરીરમાંથી ટોક્સિન દૂર કરે છે, જે બળતરા ઘટાડે છે. ત્રીજો ઉપાય છે એલોવેરા જેલ. તાજું એલોવેરા જેલ લો અને પગના તળિયામાં લગાવો. પંદર મિનિટ તેને રહેવા દો અને પછી ધોઈ નાખો. એલોવેરા તેની ઠંડક અને બળતરા વિરોધી ગુણધર્મથી જણાય છે, જે તાત્કાલિક રાહત આપે છે. મિત્રો, આ ઉપાયો સરળ છે, નિયમિત ઉપયોગ કરવાથી અસરકારક રિઝલ્ટ આવે છે. તો ટ્રાય કરો અને નીચે કોમેન્ટમાં તમારો અનુભવ જણાવો અને હેલ્થ સંબંધી માહિતી માટે અમારી સાથે જોડાઈને રહેજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.
Yeah.